એક નાનકડા ગામમાં એક ટેકરા ઉપર નાની એવી ઝૂંપડીમાં ગંગાબા રહેતા હતા. ગંગાબાના જીવનમાં દુઃખના વાદળો તો ઘણા આવ્યા, પણ એમની હિંમત કદી ડગી નહીં. સાત સંતાનોમાંથી આજે એમની પાસે ત્રણ રત્ન જેવા દીકરાઓ હતા. મોટો કાનજી, વચેટનો મંજી અને સૌથી નાનો અને લાડકો નાનજી. એ વર્ષે જાણે આકાશમાંથી અમૃત વરસવાનું ભૂલી ગયું હોય એમ કારમો દુષ્કાળ પડ્યો હતો. ધરતી ફાટીને ચીરા થઈ ગઈ હતી અને ખેતરમાં અનાજનું એક તણખલું પણ નહોતું. કાનજી અને મંજી આખો દિવસ મજૂરી શોધવા ભટકતા, પણ ખાલી હાથે પાછા ફરતા. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ઘરનું ગાડું ગંગાબાના હુનરથી ચાલતું હતું. ગંગાબા જંગલમાંથી લાવેલા વિશિષ્ટ ઘાસમાંથી સુંદર ચટાઈ વણતા. આ કામમાં ત્રણેય ભાઈઓ પોતાની જાન રેડી દેતા. કાનજી જંગલમાંથી મજબૂત ઘાસ અને સોટીઓ કાપી લાવતો. મંજી એ સોટીઓને સરખા ભાગે કાપીને વણવા માટે તૈયાર કરતો. પણ અસલી જાદુ તો નાનજીના હાથમાં હતો. નાનજી માત્ર 18 વર્ષનો હતો, પણ એની પીછીમાં ગજબની તાકાત હતી. ગંગાબા જ્યારે સાદડી વણી લે ત્યારે નાનજી તેના ઉપર કુદરતી રંગોથી એવા ચિત્રો દોરતો કે સાદડી બોલી ઉઠે. એક બપોરે સૂરજ જાણે આગ ઓકી રહ્યો હતો. ગંગાબાએ આપતા આપતા કહ્યું કે બેટા નાનજી, આજે ઘરમાં બહુ બફારો થાય છે, ચાલ પેલા વડલાના છાંયે જઈને કામ પૂરું કરીએ. મા દીકરો વડલા નીચે બેઠા. ઠંડા પવનની લહેરો વચ્ચે ગંગાબાએ એક અદ્ભુત સાદડી વણી અને નાનજીએ તેના ઉપર એક સુંદર કન્યાનું ચિત્ર દોર્યું, જે શેરડીના ખેતરમાં ઊભી હતી. એ ચિત્ર એટલું સુંદર હતું કે ગંગાબાની આંખમાં હરખના આંસુ આવી ગયા. એમણે મનોમન વિચાર્યું કે મારા દીકરાઓ માટે આવી જ કોઈ ગુણવાન વહુ મળી જાય તો મારું ઘર પાવન થઈ જાય. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. અચાનક આકાશ કાળું ડિબાંગ થયું અને જોરદાર વંટોળ ફૂંકાયો. ધૂળની ડમરીઓ ઉડી અને જોત જોતામાં પવનનો એક ઝપાટો ઝાડ પાસે પડેલી એ સુંદર સાદડીને ઉડાડી ગયો. ગંગાબા અને નાનજી બૂમો પાડતા રહ્યા. નાનજી તો વંટોળની પાછળ દોડ્યો પણ ખરો, પણ પવન વેગેલી સાદડી ક્યાંક દૂર ક્ષિતિજમાં ઓગળી ગઈ. સાંજ પડી ત્યારે કાનજી અને મનજી ઘરે આવ્યા. મા અને નાના ભાઈના ઉદાસ ચહેરા જોઈ કાનજી બોલ્યો કે બા, ચિંતા ન કર, એ સાદડી આપણી મહેનતનું ફળ હતી. હું એને ગમે ત્યાંથી શોધી લાવીશ. વંટોળ પૂર્વ દિશામાં ગયો છે, હું પણ એ તરફ જાઉં છું. અને કાનજી નીકળી પડ્યો. 3 દિવસ વીતી ગયા, પણ કાનજી ન આવ્યો. ભાઈની ચિંતામાં મંજી પણ પૂર્વ દિશામાં ગયો.
વધુ 3 દિવસ વીતી ગયા. હવે ઘરમાં ગંગાબા અને નાનજી એકલા હતા. ગંગાબાની આંખો રડી રડીને લાલ થઈ ગઈ હતી. નાનજીથી માનું દુઃખ જોવાયું નહીં. તેણે કહ્યું કે બા, હવે મને રજા આપો. હું મારા ભાઈઓને અને તારી એ મહેનતની સાદડીને લઈને જ પાછો આવીશ. ગંગાબાએ ધ્રુજતા હાથે નાનજીને આશીર્વાદ આપ્યા. નાનજીએ ભાતું બાંધ્યું અને અનંત આશાઓ સાથે પૂર્વ દિશા તરફ ડગલા માંડ્યા. એને ખબર નહોતી કે આ રસ્તો તેને ક્યાં લઈ જશે, પણ એના હૃદયમાં માનો વિશ્વાસ અને ભાઈઓ માટેનો પ્રેમ હતો. ગરમીના દિવસો હતા. ગામની સીમ વટાવી નાનજી ક્યારે અજાણ્યા પ્રદેશમાં આવી ગયો એની એને ખબર જ ન રહી. ઉઘાડા પગે ગરમ રેતીમાં ચાલતા ચાલતા નાનજીનું આખું શરીર પરસેવે રેબઝેબ હતું, પણ એના મનમાં એક જ ધૂન હતી કે મારે સાદડી શોધવી છે અને ભાઈઓને પાછા લાવવા છે. રસ્તામાં આવતા જતા વટેમાર્ગુઓ એને કુતૂહલથી પૂછતા, એલા ભાઈ, આ બળબડતા બપોરે ક્યાં ભાગ્યો જાય છે? નાનજી હાંફતા અવાજે જવાબ આપતો કે મારી માની મમતા સમી એક સાદડી વંટોળમાં ઉડી ગઈ છે, એને શોધવા નીકળ્યો છું. કોઈ દયાળુ માણસ એને ઠંડુ પાણી પાતું તો કોઈ એની મજાક ઉડાડતા કહેતું કે વેવલો છે, એક સાદડી પાછળ તે વળી આટલું ભટકાતું હશે. પણ નાનજીને મન એ માત્ર ઘાસની સાદડી નહોતી, એના ઘરનું ગુજરાન અને એની માનું સપનું હતું. ચાલતા ચાલતા તે એક વિશાળ દરિયાકાંઠે પહોંચ્યો. ત્યાં દૂર એક ભરવાડ પોતાના ઘેટા બકરા ચરાવી રહ્યો હતો. દરિયાની લહેરો સાથે ભરવાડની વાંસળીના સૂર વાતાવરણમાં અમૃત ઘોળી રહ્યા હતા. નાનજી એની પાસે પહોંચ્યો અને પૂછ્યું કે એલા ભાઈ, તે અહીંથી કોઈ વંટોળને પસાર થતો જોયો છે જે મારી સાદડી તાણી ગયો હોય? ભરવાડ હસીને બોલ્યો, હા ભાઈ, વંટોળ તો આવ્યો તો, પણ એ હવે ઉત્તર દિશા તરફ ફંટાયો છે. તું થાયકો પાયકો લાગે છે, ઘડીક વિસામો લે. પણ તેને આભાર માની ઉત્તર દિશા પકડી. સાંજ પડવા આવી હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને જોત જોતામાં મુસળધાર વરસાદ તૂટી પડ્યો. રસ્તો સૂઝતો નહોતો. ત્યાં દૂર એને એક નાનકડો દીવો દેખાયો. એ એક ઘરડા દાદાની ઝૂંપડી હતી. નાનજીએ જઈને સાંકળ ખખડાવી. એક સફેદ દાઢીવાળા દાદાએ બારણું ખોલ્યું. નાનજીની હાલત જોઈ તેમણે તરત જ અંદર લીધો. નાનજીએ ભીને કપડે દાદાને પ્રણામ કર્યા. દાદાએ જ્યારે પૂછ્યું કે બેટા, આ કો સમયે ક્યાં નીકળો છે, ત્યારે નાનજીએ રડમસ અવાજે પોતાના બંને ભાઈઓ અને સાદડીની વાત કરી.
દાદાએ નિશાસો નાખીને કહ્યું, તારા જેવા ચહેરાવાળા બે જુવાનો અહીંથી નીકળ્યા તો હતા, પણ એ હજુ પાછા નથી વળ્યા. આ સાંભળી નાનજીની આંખમાં આશાનું કિરણ જાગ્યું. દાદાએ કહ્યું કે બેટા, બહાર બહુ વરસાદ છે, આજે રાત રોકાઈ જા, હું રસોઈ બનાવું છું. પણ નાનજીને થયું કે આટલા ઘરડા દાદા રસોઈ કરશે? એણે પ્રેમથી કહ્યું કે દાદા, તમે આરામ કરો, આજે રસોઈ હું બનાવીશ. નાનજીએ રસોઈમાં પોતાનું દિલ રેડી દીધું. ગરમા ગરમ રોટલા અને શાકની સુગંધથી આખી ઝૂંપડી મહેકી ઉઠી. દાદા તો જમીને રાજી રાજી થઈ ગયા. એમણે કહ્યું કે બેટા, તારા હાથમાં તો જાદુ છે. રાત્રે બંને સૂઈ ગયા. સવારે જ્યારે નાનજી નીકળવાની તૈયારી કરતો હતો ત્યારે દાદાએ ખૂણામાંથી એક જૂની અને સુંદર ખંજરી કાઢી. દાદા બોલ્યા કે બેટા નાનજી, મારી પાસે તને આપવા માટે ધન દોલત તો નથી, પણ આ ખંજરી રાખ. આ કોઈ સામાન્ય ખંજરી નથી. આના સુર સાંભળીને ગમે એવું પથ્થર હૃદય પણ ઓગળી જાય છે. આ તને મુશ્કેલીમાં મદદ કરશે. નાનજીએ આદરપૂર્વક ખંજરી લીધી અને દાદાની બતાવેલી ખાસ રીતથી વગાડવા લાગ્યો. ખંજરીનો અવાજ સાંભળીને ઝૂંપડીની આસપાસના પક્ષીઓ પણ નાચવા લાગ્યા. દાદાના આશીર્વાદ લઈને ખંજરી કેડે બાંધીને નાનજી ફરી એ અજાણી શોધમાં નીકળી પડ્યો. હવે એને વિશ્વાસ હતો કે એ ખાલી હાથે પાછો નહીં ફરે. નાનજી ચાલતો ચાલતો એક મોટા નગરમાં આવી પહોંચ્યો. આ નગરનું નામ હતું રતનપુર. અહીં રસ્તાઓ પહોળા હતા અને લોકોની ભારે ચહલપહલ હતી. નાનજી સીધો બજારમાં ગયો. ત્યાં તેણે જોયું કે લોકો ટોળે વળીને કંઈક ચર્ચા કરી રહ્યા હતા. એક દુકાનદારે કહ્યું કે ભાઈ, આજે તો ગજબ થઈ ગયો. એક વણઝારો એક એવી અદ્ભુત સાદડી લઈને આવ્યો હતો કે જોનારની આંખો ઠરી જાય. એના ઉપર દોરેલું ચિત્ર તો જાણે હમણાં બોલી ઉઠશે એવું જીવંત હતું. નાનજીના કાન સરવા થયા. એણે તરત પૂછ્યું, એ સાદડી અત્યારે ક્યાં છે? જવાબ મળ્યો કે નગરના મોટા જાગીરદાર સાહેબે એ સાદડી ભારે કિંમત આપીને ખરીદી લીધી છે. નાનજી દોડતો દોડતો જાગીરદારની હવેલીએ પહોંચ્યો. હવેલી તો જાણે કોઈ કિલ્લો, ઊંચા દરવાજા અને બહાર ચોકીદારોનો પહેરો. નાનજીને ભૂખ અને તરસથી ચક્કર આવી રહ્યા હતા. તે હવેલીની સામે આવેલા એક લીમડાના ઝાડ નીચે બેસી ગયો.
ત્યાં ઊભેલા એક દયાળુ દરવાનને નાનજીની દયા આવી. એણે પોતાનું ભાતું ખોલી નાનજીને રોટલો અને છાશ આપ્યા. જમતા જમતા નાનજીએ જોયું કે હવેલીના ઉપરના માળેથી સંગીતનો મધુર અવાજ આવી રહ્યો હતો. દરવાને વાત કરી કે આજે જાગીરદારની દીકરી સુરભીનો જન્મદિવસ છે, એને સંગીત બહુ ગમે છે, એટલે આજે મહેફિલ જામી છે. નાનજીને વિચાર આવ્યો, મારે અંદર જવું હોય તો મારે પણ સંગીતનો સહારો લેવો પડશે. એણે દાદાએ આપેલી પેલી જાદુઈ ખંજરી કાઢી અને ધીરેથી સુર છેડ્યા. ખંજરીનો અવાજ એટલો મીઠો હતો કે હવેલીના સંગીતકારો પણ થોડીવાર માટે થંભી ગયા. ઉપર ઝરૂખામાં ઊભેલી સુરભીનું ધ્યાન નીચે ઝાડ નીચે બેઠેલા આ ફાટેલા કપડાવાળા યુવાન ઉપર પડ્યું. એણે તરત દાસીને મોકલીને નાનજીને સન્માન સાથે અંદર બોલાવ્યો. સુરભી બહુ વિવેકી હતી. તેણે નાનજીને પૂછ્યું, ઓ કલાકાર, તારી ખંજરીના સુરમાં કંઈક અલગ જ વાત છે, શું તું અમારા માટે થોડીવાર વગાડીશ? નાનજીએ હા પાડી. સુરભીએ તેના પિતાને કહ્યું કે બાપુજી, તમે આજે જે નવી સાદડી લાવ્યા છો એ આ કલાકાર માટે પાથરો, એના ઉપર બેસીને જે વગાડશે. જ્યારે સાદડી પાથરવામાં આવી ત્યારે નાનજીની આંખોમાં આંસુ આવી ગયા. આ એ જ સાદડી હતી, એની માના હાથની વણેલી અને એના પોતાના હાથે ચિતરેલી. સાદડી ઉપર બેસતા જ નાનજીને લાગ્યું કે તે તેની માના ખોળામાં બેઠો છે. તેણે ખંજરી વગાડવાનું શરૂ કર્યું. ખંજરીના તાલ સાથે નાનજીએ એક કરુણ અને મીઠું ગીત લલકાર્યું. એ સંગીતમાં માની મમતા અને ભાઈઓનો વિરહ હતો. આખી મહેફિલ મંત્રમુગ્ધ થઈ ગઈ. સુરભી અને તેના પિતાની આંખો પણ ભીની થઈ ગઈ. સંગીત પૂરું થયું એટલે જાગીરદારે પૂછ્યું કે બેટા, તારી કળામાં આટલું દર્દ કેમ છે અને તું આ સાદડીને આટલી હેતથી કેમ પંપાળે છે? નાનજીએ ધ્રુજતા અવાજે પોતાની આખી કહાની કીધી. ગરીબ માં, દુષ્કાળ, વંટોળમાં ઉડેલી સાદડી અને બે ખોવાયેલા ભાઈઓ. આ સાંભળીને આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. જાગીરદારને સમજાયું કે જે સાદડીને તે માત્ર એક શોખની વસ્તુ સમજતા હતા, તે એક પરિવારની જિંદગી હતી. જાગીરદાર અને સુરભી નાનજીની વ્યથા સાંભળીને ગદગદ થઈ ગયા. જાગીરદારે સાદડી તરફ જોયું અને પછી નાનજી સામે. તેમણે જોયું કે સાદડી ઉપર દોરેલી પેલી કન્યાનું ચિત્ર આબેહૂબ તેમની દીકરી સુરભી જેવું જ હતું. આ કોઈ ચમત્કારથી ઓછું નહોતું.
ગંગાબાએ ક્યારેય સુરભીને જોઈ નહોતી, છતાં તેમની કલ્પનાએ સાક્ષાત સુરભીને સાદડી ઉપર ઉતારી હતી. જાગીરદાર બોલ્યા કે બેટા નાનજી, આ સાદડી ઉપર જે ચિત્ર છે એ તો મારી દીકરીનું જ રૂપ છે. લાગે છે કે કુદરતે તને અહીં સુધી મોકલ્યો છે. આ સાદડી તારી જ છે, પણ તું અત્યારે ઘરે નહીં જાય. તું થોડો સમય અહીં રોકાઈ જા. તારા ભાઈઓની ભાળ હું કઢાવીશ. નાનજી હવેલીમાં રહેવા લાગ્યો. સુરભી તેને સંગીત શીખવતી અને નાનજી તેને ચિત્રકળાના પાઠ ભણાવતો. એક મહિના જેવો સમય વીતી ગયો. નાનજીના વિવેક અને સંસ્કારે જાગીરદારના પરિવારના દિલ જીતી લીધા. ખાસ કરીને સુરભીની માતાને તો નાનજી પોતાના દીકરા જેવો જ લાગવા માંડ્યો હતો. એક દિવસ જાગીરદારના માણસો એવા સમાચાર લાવ્યા કે પાડોશી ગામમાં બે જુવાનો મજૂરી કરી રહ્યા છે. તેઓ પેલા ગામના હોવાનું કહે છે. નાનજી તરત ત્યાં પહોંચ્યો. તે બીજું કોઈ નહીં પણ કાનજી અને મનજી હતા. બંને ભાઈઓ સાદડી શોધવામાં નિષ્ફળ ગયા હતા અને માને મોં બતાવવાને લાયક નથી એવું સમજીને ત્યાં મજૂરી કરતા હતા. ત્રણેય ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. નાનજી તેમને હવેલીએ લઈ આવ્યો. વિદાયનો સમય આવ્યો ત્યારે સુરભીની આંખમાં આંસુ હતા. જાગીરદારે નાનજીને કહ્યું કે બેટા, તે અમને સંગીત અને કળાની સાચી કિંમત સમજાવી છે. આ સાદડી તું પાછી લઈ જા, પણ મારી એક શરત છે. તારી બાને કહેજે કે આવી જ બીજી એક સુંદર સાદડી મારા માટે બનાવે. નાનજીએ વચન આપ્યું અને ત્રણેય ભાઈઓ સાદડી સાથે પોતાના ગામમાં જવા રવાના થયા. જ્યારે તેઓ ગામના પાદરે પહોંચ્યા ત્યારે સૂરજ આથમી રહ્યો હતો. ગંગાબા દરરોજની જેમ ઉમરે બેસીને પૂર્વ દિશા તરફ જોઈ રહ્યા હતા. એમની આંખોમાં હવે આંસુ સુકાઈ ગયા હતા. બસ એક આશા બાકી હતી. ત્યાં દૂરથી ત્રણ આકૃતિઓ આવતી દેખાય. નાનજી દોડતો દોડતો આવ્યો અને માના પગમાં પડી ગયો. કાનજી અને મનજીએ પણ માના આશીર્વાદ લીધા. જ્યારે નાનજીએ પેલી સાદડી ખોલીને બતાવી ત્યારે ગંગાબાના હૃદયમાં ટાઢક વળી. ગંગાબાએ કહ્યું કે બેટા, તે સાબિત કરી દીધું છે કે સાચો પ્રેમ અને નિષ્ઠા હોય તો વંટોળમાં ગયેલી વસ્તુ પણ પાછી આવે છે. હવે આપણે જાગીરદાર સાહેબ માટે એક એવી સાદડી બનાવીશું કે જે જોતા જ તેમનું મન મોહી જાય. એ નાનકડી ઝૂંપડીમાં ફરી ખુશીઓની કિલકારીઓ ગુંજવા લાગી હતી.
ગંગાબાએ જાગીરદાર સાહેબને આપેલા વચન મુજબ નવી સાદડી વણવાનું કામ શરૂ કર્યું. આ વખતે સાદડીના એક એક તણખલામાં ગંગાબાએ આશીર્વાદ વણ્યાતા અને નાનજીએ પોતાની પીંછીથી એમાં રંગો નહીં પણ પોતાનું હૃદય ઠાલવ્યું હતું. 15 દિવસની મહેનત પછી એક એવી અદ્ભુત સાદડી તૈયાર થઈ, જેની સુંદરતાની ચર્ચા આખા ગામમાં થવા લાગી. એક સવારે ગામના પાદરે એક રથ આવીને ઊભો રહ્યો. ગામના લોકો અચંબિત થઈ ગયા. રથમાંથી જાગીરદાર સાહેબ અને દીકરી સુરભી ઉતરા. નાનજી અને તેના ભાઈઓ દોડીને સામે ગયા અને મહેમાનોને પોતાની નાનકડી ઝૂંપડીમાં આવકાર્યા. ગંગાબાએ જાગીરદારને જ્યારે નવી સાદડી ભેટ આપી ત્યારે જાગીરદારની આંખો પહોળી થઈ ગઈ. સાદડી ઉપર નાનજીએ આખું દ્રશ્ય ચિતર્યું હતું. એ વડલો, વંટોળમાં ઉડતી સાદડી, પેલી ખંજરી અને અંતે આખા પરિવારનું મિલન. જાગીરદાર ગદગદ થઈ ગયા. એમણે ગંગાબાના હાથ પકડીને કહ્યું કે માજી, તમારી કલા તો મહાન છે જ, પણ તમારા સંસ્કાર એથી ચડિયાતા છે. નાનજી જેવા દીકરાએ મારો અને મારા પરિવારનો જીવ જીતી લીધો છે. પછી જાગીરદારે ગંગાબા સામે એક પ્રસ્તાવ મૂક્યો કે માજી, હું અહીં માત્ર સાદડી લેવા નથી આવ્યો. મેં મારી દીકરી સુરભી માટે નાનજીને પસંદ કર્યો છે. જો તમારી રજા હોય તો આ ગરીબ જાગીરદારને તમારો વેવાઈ બનવાનું સૌભાગ્ય આપો. આ સાંભળી ગંગાબાની આંખોમાંથી હરખના આંસુ આવી ગયા. આખા ગામમાં ઉત્સવ જેવો માહોલ છવાઈ ગયો. નાનજી અને સુરભીના લગ્ન લેવાયા. આ પ્રસંગે નાનજીએ પેલા જંગલના ભરવાડને અને ઝૂંપડીવાળા દાદાને પણ માનભેર બોલાવ્યા. આખું ગામ આજે સાક્ષી હતું કે નસીબ ક્યારે પલટાય એ કોઈ કહી શકતું નથી, બસ તમારી દાનત સાફ હોવી જોઈએ. ગંગાબાની એ સાદડીએ માત્ર ઘરનું ગુજરાન જ નહોતું ચલાવ્યું, પણ વિખેરાયેલા પરિવારને ભેગો કર્યો હતો અને નંદનવન જેવું સુખ આપ્યું હતું. આજે પણ ગામમાં લોકો આ વાર્તા ગર્વથી કહે છે કે હિંમત હાર્યા વગર જો કામ કરો તો કુદરત પણ તમારી વારે આવે છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી નિષ્ઠા, મહેનત અને વડીલોના આશીર્વાદ હોય તો ગમે એવી કપરી પરિસ્થિતિમાં પણ ભાગ્યનો સૂર્યોદય ચોક્કસ થાય છે. કુદરત હંમેશા તેની જ મદદ કરે છે જે કદી હિંમત નથી હારતા.